રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, active pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીન ઉપર દર્શાવેલ માહિતી મોકલી આપવી. મિત્રો, જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, એકદમ મફત જાહેરાત કરી આપવામાં આવે છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે આપણે ઘણા બધા પશુઓ વેચવાના છે, તો દરેક પશુઓ વિશે માહિતી લઈશું. નંબર 1ની વાત કરીએ તો પશુપાલક મિત્રો, નંબર 1 ઉપર આ ગાયને વેચવાની છે. હાલ આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાયને વિયાણીને 7 દિવસ થયા છે અને દૂધની વાત કરીએ તો દૂધ 5થી 6 લીટર કરે છે. હાલ આ ગાય પહેલાં વેતરમાં છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે 50,000, જેમાં ફેરફાર થઈ જશે. અને સરનામાની વાત કરીએ તો ગામ છે પાનેલી, તાલુકો છે ઉપલેટા અને જિલ્લો છે રાજકોટ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. તો ગાય લેવા માટે અને વધારે પડતી માહિતી પૂછવા માટે તમે ત્યાંથી મોબાઈલ નંબર મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 2ની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની 15 ભેંસ વેચવાની છે અને આ દરેકે દરેક ભેંસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, ખૂબ દેખાવે સારી અને તંદુરસ્ત છે. દિવસનું આ તબેલાનું દૂધ 90 લીટર થાય છે અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 75,000. આ મિત્રો સરેરાશ કિંમત છે. અને આ તબેલા વિશે અને ભેંસો વિશે તમારે વધારે પડતી માહિતી જોઈતી હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. આ દરેક ભેંસ સુરતની છે. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ભેંસોના માલિકનો મોબાઈલ નંબર મળી જશે, તો ત્યાં જઈને તમે વધારે પડતી માહિતી મેળવવા માટે પૂછપરછ કરી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આ એચએફ ગાયને વેચવાની છે. હાલ આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય 9 મહિનાની ગાભણ છે અને વિયાવાની તૈયારી છે. પહેલાં જ વેતરની અંદર છે અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે 60,000. આ અંદાજિત કિંમત છે અને આમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો, ગાય દેખાવે સારી અને એકદમ ઘરાવ ગાય છે. કોઈ પણ ભાઈને લેવી હોય આ ગાય તો હું તમને એડ્રેસ આપી દઉં છું. ગામ છે કુંભારા અને જિલ્લો છે બોટાદ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ ગાયના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો ત્યાં જઈને તમે કોલ કરીને પશુપાલક મિત્ર જોડે વધારે પડતી માહિતીની પૂછપરછ કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, નંબર 4ની વાત કરીએ તો આ એક જ પશુપાલક મિત્રની 15 વાછરડી છે. 15એ 15 એક જ પશુપાલક મિત્રની છે અને આ બધી જ વાછરડી વેચવાની છે. મિત્રો, કોઈ પણ ભાઈને લેવો હોય તો એડ્રેસની વાત કરીએ તો તાલુકો છે વઢવાણ અને જિલ્લો છે સુરેન્દ્રનગર અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ચોથા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સ તમે ક્યાં આવ્યું તે તમને ન ખબર હોય તો તમને જણાવી દઉં કે વિડીયોની અંદર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આવેલ છે, ત્યાં પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે અને બધા જ પશુપાલક મિત્રના મોબાઈલ નંબર ત્યાં આપી દીધેલ છે. તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. અત્યારે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તો વિડીયો, કિંમત, સરનામું લખી અને મને મોકલી આપજો.